દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ યુટ્યુબ ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ કરો શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ તારીખ આઠ બુધવાર પ્રતિ વીસ કિલો ના ભાવ છે કપાસ બીટી નીચો ભાવ તેરસો એસી ઉંચો ભાવ પંદરસો એકસઠ ભાવન લોકવન નીચો ભાવ ચારસો ઇઠ્યાસી ઉચો ભાવ પાંચસો બેતાલીસ ભાવન ટુકડા નીચો ભાવ ચારસો એસી ઉંચો ભાવ છસો ચાલીસ જુવાર સફેદ નીચો ભાવ છસો ત્રીસ ઊંચો ભાવ સાતસો ત્રીસ જુવાર લાલ નીચો ભાવ આઠસો ઊંચો ભાવ નવસો પાંચ જુવાર પીળી નીચો ભાવ ચારસો ઊંચો ભાવ ચારસો દસ ઉંચો પાંચસો સત્તર તુવેર નીચો ભાવ અઢારસો ઊંચો ભાવ બાવીસો એકોતેર ચણા પીળા નીચો ભાવ અગિયારસો પચાસ ઊંચો ભાવ બારસો અડત્રીસ ચણા સફેદ નીચો ભાવ ચૌદસો ઊંચો ભાવ એકવીસો અડદ નીચો ભાવ સત્તરસો દસ ઊંચો ભાવ ઓગણીસો સિત્તેર મગ નીચો ભાવ સોળસો ઊંચો ભાવ એકવીસો પચાસ વાલ દેશી નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ ઓગણીસો વાલ પાપડી નીચો ભાવ સોળસો ઊંચો ભાવ બે હજાર ચોરી નીચો ભાવસો એક્યાસી ઊંચો ભાવ ચોવીસો પચાસ મઠ નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ અગિયારસો પંચોતેર વટાણા નીચો ભાવ તેરસો પચાસ ઊંચો ભાવ સત્તરસો દસ સિંગદાના નીચો ભાવ પંદરસો ઊંચો ભાવ સોળસો સિત્તેર મગફળી જાડી નીચો ભાવ અગિયારસો વીસ ઊંચો ભાવ બારસો નેવું મગફળીજીની નીચો ભાવ અગિયારસો સાહીઠ ઊંચો ભાવ બારસો નેવું તલી નીચો ભાવ તેવીસો ઊંચો ભાવ અઠાવીસો સૂરજમુખી નીચો ભાવ પાંચસો ચાલીસ ભાવ છસો ત્રીસ એરંડા નીચો ભાવ નવસો પચાસ ઊંચો ભાવ એક હજાર ઇઠ્યોતેર અજમો નીચો ભાવ તેરસો પિસ્તાલીસ ભાવ અઠાવીસો છોતેર સુવા નીચો ભાવ બારસો એંસી ઊંચો ભાવ સોળસો એકોતેર સોયાબીન નીચો ભાવ આઠસો પચાસ ભાવ આઠસો સિંગફાડા નીચો ભાવ અગિયારસો પચાસ ઊંચો ભાવ પંદરસો પાંસઠ કાળા તલ નીચો ભાવ ઓગણત્રીસો ઊંચો એકસો છોતેર લસણ નીચો ભાવ પંદરસો ઊંચો પાંચસો ધાણા નીચો ભાવ બારસો પંચોતેર ઊંચો ભાવ પંદરસો પચાસ મરચા સૂકા નીચો ભાવ નવસો ઊંચો ભાવ છવ્વીસો પચાસ ધાણી નીચો ભાવ તેરસો અગિયાર ઊંચો ભાવ અઢારસો એક વરિયાળી નીચો ભાવ અગિયારસો ઊંચો ભાવ સત્તરસો સિત્તેર જીરુ નીચો ભાવ ચાર હજાર પાંચસો ઊંચો ભાવ પાંચ હજાર ચારસો સત્તર નીચો ભાવી નીચો ભાવ નવસો નેવું ભાવો ભાવ સત્તરસો ચાલીસ ઊંચો ચોવીસો સાહીઠ અશે નીચો ચૌદસો ઊંચો બે હજાર કલોજી નીચો ત્રણ હજાર બસો એસી ઊંચો ત્રણ હજાર નવસો વીસ રાયડો નીચો આઠસો સાઈઠ ઊંચો નવસો પંચાસી રજકા બી નીચો ભાવ ત્રણ હજાર પાંચસો ઊંચો ભાવ ચાર હજાર એકસો ગોવાર બી નીચો ભાવ એક હજાર દસ ઊંચો ભાવ એક હજાર અઢાર આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ હવે જોઈએ રાજકોટ લીલા શાકભાજી ના બજાર ભાવ તારીખ આઠ મે બે હજાર ચોવીસ બુધવાર કેરી કાચી નીચો ભાવ ત્રણસો ઊંચો ભાવ સાતસો લીંબુ નીચો ભાવ પંદરસો ઊંચો ભાવ બાવીસો સાકટેટી નીચો ભાવ બસો વીસ ઊંચો ભાવ ચારસો ત્રીસ સરબૂચ નીચો ભાવ એકસો પચાસ ઊંચો ભાવ બસો પચાસ બટેટા નીચો ભાવ ત્રણસો ઊંચો ભાવ છસો અગિયાર ડુંગળી સૂકી નીચો ભાવ એસી ઊંચો ભાવ ત્રણસો ટમેટા નીચો ભાવ બસો વીસ ઊંચો ભાવ ચારસો દસ નીચો ભાવ પંદરસો ઊંચો ભાવ ઓગણીસો કોથંબરી નીચો ભાવ ત્રણસો ઊંચો ભાવ છસો રીંગણા નીચો ભાવ એકસો ઊંચો ભાવ ત્રણસો કોબીજ નીચો ભાવ સાહીઠ ઊંચો ભાવ એકસો ચાલીસ ફલાવર નીચો ભાવ ત્રણસો ઊંચો ભાવ પાંચસો ભીંડો નીચો ભાવ બસો પચાસ ઊંચો ભાવ પાંચસો એંસી બુવાર નીચો ભાવ ત્રણસો પચાસ ઊંચો એકસો ઊંચો ભાવ બસો કારેલા નીચો ભાવ ત્રણસો ઊંચો ભાવ પાંચસો પચાસ નીચો ભાવ બસો ઊંચો ભાવ પાંચસો તુરિયા નીચો ભાવ બસો વીસ ઊંચો ભાવ ચારસો પચાસ પરવર નીચો ભાવ છસો પચાસ ઊંચો ભાવ નવસો પચાસ કાકડી નીચો ભાવ બસો ઊંચો ભાવ ચારસો ગાજર નીચો ભાવ એકસો પચાસ ઊંચો ભાવ બસો એસી વટાણા નીચો ભાવ અગિયારસો ઊંચો ભાવ અઢારસો પચાસ ગલકા નીચો ભાવ એકસો સાઈઠ ઊંચો ભાવ બસો નીચો ભાવ એકસો સિત્તેર ઊંચો ભાવ બસો એસી મેથી નીચો ભાવ ચારસો ઊંચો ભાવ સાતસો ડુંગળી લીલી નીચો ભાવ બસો ઊંચો ભાવ પાંચસો આદુ નીચો ભાવ અઢારસો પચાસ ઊંચો ભાવ બાવીસો મરચા લીલા નીચો ભાવ ત્રણસો ત્રીસ ઊંચો ભાવ પાંચસો સાહીઠ મકાઈ લીલી નીચો ભાવ એકસો ત્રીસ ભાવ ત્રણસો પચાસ બુંદા નીચો ભાવ ત્રણસો પચાસ ભાવ છસો પચાસ આ હતા રાજકોટ ના લીલા શાકભાજી ના બજાર ભાવ